વડોદરાની એમ.એસ.યુનિ.ના નાટ્ય વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે આત્મકથા નાટકની ભજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતી રંગભૂમિના પ્રણેતા પ્રોફેસર ચંદ્રવદન મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ મહેશ એલ કુંચવાર લિખિત અને નમ્રતા ચૌહાણ દિગ્દર્શિત આત્મકથા નાટક ભજવ્યું હતું. આ નાટક નિહાળવા વડોદરાના નગરજનો અને નાટ્ય રસિકો મોટી સંખ્યામાં આવ્યા હતા.
નાટ્ય વિભાગ દર વર્ષે 27મી માર્ચે અચૂક એક નાટ્ય પ્રયોગ કરે છે. આત્મકથા મહેશ એલકુંચવાર લિખિત અને નાટ્ય વિભાગની માસ્ટર ડિગ્રીની વિદ્યાર્થીની નમ્રતા, જેણે આ નાટકનું દિગ્દર્શન કરેલું છે.
સ્વાર્થ અને નિસ્વાર્થના સંઘર્ષ વિશેનું એક સુંદર નાટક છે, જે વર્ષો પહેલા આ જ ઓડિટોરિયમમાં શ્રીરામ લાગુ સાહેબ, સુહાસ જોશી અને અશ્વિની ભાવે લઈને અહીંયા આવ્યા હતા, ત્યારે અમે વિદ્યાર્થીઓ હતા અને અમે એ નાટક નિહાળ્યું હતું. એ સમયથી એવી ઈચ્છા હતી કે આ નાટક ડિપાર્ટમેન્ટમાં ભજવાય. અમે ડિપાર્ટમેન્ટ તરફથી આનું મંચન કરી રહ્યા છીએ.
વિશ્વ રંગમંચ ભૂમિ દિવસે અમે આત્મકથા નાટક ભજવ્યું છે, જેમાં માનવીય સંબંધોની કોમ્પ્લેક્સિટી પર આ નાટક રજૂઆત કરવામાં આવ્યું છે.